શ્રીમતી આર ડી ગાર્ડી સ્ત્રી કેળવણી મંડળ આયોજિત શ્રી મનમોહનભાઈ તંબોળી વ્યાખ્યાન શ્રેણી અંતર્ગત પૂર્વ આઈપીએસ અધિકારી અને જીપીએસસીના ચેરમેન શ્રી હસમુખ પટેલના વ્યાખ્યાનનું આયોજન યશવંતરાય નાટ્યગૃહ ખાતે સંસ્થાના ટ્રસ્ટીઓ અને આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં કરાયું હતું. લીડરશીપ ફોર અ હેલ્ધી સોસાયટી વિષય પર શ્રી હસમુખ પટેલે મનનીય વક્તવ્ય આપ્યું હતું. એમ એફ તંબોળી વ્યાખ્યાનમાળાના પ્રથમ કાર્યક્રમમાં શહેરના શ્રેષ્ઠીઓએ હાજરી આપી હતી.
I think Rajiv Bajaj એવા છે કે જેને સાંભળવું ગમે, બાકી ઇન્ડસ્ટ્રીના લોકો બોલે એટલે બહુ બોરિંગ લાગે. એટલે મનમોહનભાઈની કદાચ લીડરશીપનું આજના વક્તવ્યમાં વાત કરવી હોય તો કદાચ હળવાશ છે એ એમનું લીડરશીપનું સૌથી મોટું લક્ષણ હતું. અને મને લાગે છે કે બધા જ કોઈ પણ ક્ષેત્રના નેતાએ મારી દ્રષ્ટિએ શીખવું જોઈએ. યોગદાન છે મારા જીવનમાં. ભાવનગર સ્ત્રી કેળવણીની વાત કરું તો મારું પહેલું પુસ્તક એમણે પ્રકાશિત કર્યું છે અને ત્યારે હું જયેન્દ્રભાઈ વિશે બહુ બધું સાંભળતો હતો. અને મજાની વાત એ છે કે મનમોહનભાઈ સ્ત્રી કેળવણી મંડળના પ્રમુખ હતા એવું મને આજે ત્યારે પણ યાદ નહોતું ને આજે પણ યાદ નથી. આ નેતૃત્વની સૌથી મોટી મર્યાદા આ છે. એટલે આપણે જે પણ સેવા કાર્યો, એટલે ભાવનગર તો બહુ જ આમ એ સેવા કાર્યો માટે બહુ જાણીતું છે અને મને દર રવિવારે લગભગ પાંચથી છ કાર્યક્રમો મારે કાર્યક્રમોમાં જવાનું થતું. લોકોની કેપેસિટી બિલ્ડિંગ માટે હોય. એટલે સાચો નેતા એ છે કે પોતાને સાચું લાગે છે, યોગ્ય લાગે છે, એ બીજા લોકો દોડીને કરતા થઈ જાય એ નેતા. અને નેતૃત્વનો સૌથી મોટો દાખલો કદાચ આ એક બે સદી માટે તો મહાત્મા ગાંધી છે. અને એ ગભરું વ્યક્તિમાંથી, એ ગભરું બાળક કે યુવાનમાંથી એક નેતા દુનિયાએ ક્યારેય ના જોયો હોય અથવા તો રામ કૃષ્ણની કક્ષામાં આપણે મૂકી શકીએ એ કક્ષાનો નેતા આપણને ગાંધીજીમાં મળે છે. અને અહીંયા બેઠેલા યુવાનો કે આપણે બધાના મનમાં હંમેશા એવું થતું હોય છે, કારણ કે આપણો બાળ ઉછેર એવો હોય છે કે આપણને બધાએ ટોક્યા હોય છે કે તમારામાં આ બરાબર નથી, આ બરાબર નથી, એટલે દરેક જણ આત્મવિશ્વાસની કમીમાંથી પસાર થાય છે. અને આ વ્યક્તિ એક આત્મવિશ્વાસની કમીમાંથી ક્યાં પહોંચે છે એ યાત્રા નેતૃત્વની યાત્રા છે. વાંચવાનું શરૂ કર્યું. કોઈકે કોઈક વિચારકે ગાંધીજીને પીઝન્ટ ફિલોસોફર કહ્યા છે કે ખેડૂત જેવો વિચારક એમ, બરાબર છે. એટલા બધા શરમાળ કે જાહેરમાં બોલી ના શકે. એમણે ઘણી જગ્યાએ પ્રયત્ન કર્યો, એ ભણી રહ્યા એમણે, અને એ લંડનના અન્નાહાર મંડળમાં એટલે વેજીટેરિયન સોસાયટીની અંદર એ સભ્ય બનેલા. તમે વિચાર કરો કે અઢાર ઓગણીસ વર્ષનો આવો ગભરું છોકરો, એની વિકાસની તમન્ના, એને જેને બોલવાના ઠેકાણા નથી, અંગ્રેજી આવડતું નથી, ખૂબ શરમાળ છે, આમ અહીંયા બેઠેલા મોટાભાગના લોકો એવા હશે, તો છતાં પણ એની વિકાસની ભૂખ એવી હતી કે ત્યાંના અન્નાહાર મંડળમાં જોડાય છે અને એ જ્યારે એમનું પૂરું થાય છે ત્યારે અન્નાહાર મંડળ એમને વિદાય આપે છે. અઢાર વર્ષના છોકરાને આટલું માન ત્યાંની સોસાયટીમાં મળ્યું હોય, અઢાર ઓગણીસ વીસ જ્યારે એમણે પૂરા કર્યા હશે ત્યારે, તો એની અંદર પણ એ પોતાનું એક લખેલું વ્યાખ્યાન લઈને જાય છે અને એ પણ વાંચી નથી શકતા. એક આમ બહુ ઊંચે બેસાડી દઈએ છીએ કે ભાઈ આપણે તો ત્યાં પહોંચાય નહીં. વિઝન હોય. આ છોકરો અત્યાર સુધી પોતાની કમજોરીઓની સાથે મથી રહ્યો હતો, કેવી રીતે કમજોરીઓ દૂર કરવી એ મથી રહ્યો હતો, એ બધી વસ્તુઓ બાજુ પર જતી રહે છે કારણ કે એને એક દૂરનું દેખાય છે. પણ મારી સાથે જે થયું એ તો ઉપર ચોટ્યું દર્દ હતું, એની પાછળ તો રંગદ્વેષનો મહારોગ હતો. અને જો હિંમત હોય તો એની સામે લડવું, નહીતર દેશ પાછા જવું. અને દેશ પાછા જવું એ તો નામર્દી કહેવાય, એટલે એની સામે લડવું. એક સામાન્ય છોકરાને એક વિઝન મળી જાય છે લડવાનું રંગદ્વેષ સામે, અને ત્યારે એક નેતૃત્વનો, એવું જબરજસ્ત નેતૃત્વનો જન્મ થાય છે. તો ખાદી પહેરે છે, ખબર નહીં કેવો માણસ છે એમ. છ મહિના પછી એવું કહેવા માંડે, એટલે હિતેશ તો કેવો જોરદાર માણસ છે, બધા કરતાં જુદું જીવે છે, ખાદી પહેરે છે અને કોઈની શરમ પણ નથી. એટલે નેતા માટે એવું છે કે તમારી પાસે દૂરની દ્રષ્ટિ હશે તો કદાચ લોકોને ત્યારે નહીં સમજાય, પણ તમને એ સમજાશે, એટલે તમને એ લોકો હસતા હશે, પણ તમારી પાસે દૂરની દ્રષ્ટિ હશે ને એના માટેની પ્રતિબદ્ધતા હશે તો તમને એ વસ્તુ હલાવી નહીં જાય, અને તો એ સાચો નેતા. કારણ કે બીજા કેટલાય નેતાઓ ઊભા થાય, કારણ કે આપણે પોતે બધું પકડીને રાખીએ તો એ વિકાસની એક મર્યાદા આવી જતી હોય છે. એટલે અને બીજા બધા કેટલા બધા નેતાઓ તૈયાર થાય એ મહત્ત્વનું છે. નેતા ખૂબ બધાની બીજાની પ્રતિભા ઓળખે અને એને એને પોતાને પરિચય કરાવે. આપણી સાથે કામ કરનારા લોકોને જ્યારે પોતાની ક્ષમતાનો, એની પ્રતિભાનો પરિચય થાય ત્યારે એ ત્યારે એ કેટલું બધું સરસ કામ કરી શકે. એટલે નેતાનો એ ગુણ હોય. જ્યારે અને નેતા એ પ્રકારના આત્મવિશ્વાસના અભાવ કે લઘુતા ગ્રંથિથી પીડાતા ના હોય ત્યારે નેતા આ વસ્તુ કરી શકે. એવું વિઝન હોય તો તમને કોઈ રોકી નહીં શકે. તમારી નાની નિષ્ફળતા પણ આવી શકે, મોટી નિષ્ફળતા પણ આવી શકે, પણ તમને ખબર છે કે તમારે ક્યાં પહોંચવાનું છે, એટલે એમાં નિરાશા પણ આવી શકે. એ નિરાશાને તમે હેન્ડલ કરી શકો અને તમે ત્યાં પહોંચી શકો. એટલે આ એક મહત્ત્વનો મુદ્દો છે કે નેતૃત્વ મેળવવાવાળી વ્યક્તિની પાસે એક કમિટમેન્ટ હોવું જોઈએ, દૂરનું વિઝન હોવું જોઈએ. અને તમે જ્યારે એ વસ્તુ કરતા હશો, ખાલી યુવાનો અહીંયા બેઠા છે ત્યારે કહું કે અમે કોલેજમાં ભણતા ત્યારે મારા રૂમમેટ હતા ને એની સાથે એક ક્લાસમાં એક છોકરો હતો.
કેટલાક પોઈન્ટ બીજા પણ. હા હા નેતા છે બીજાનો વાંક ના જોવે. એટલે અહીંયા ઘણા બધા, માત્ર યુવાનોને તો આપણે ઘણી બધી વાત કરી, પણ અહીંયા ઘણા બધા સામાજિક નેતૃત્વવાળા લોકો પણ અહીંયા હાજર હશે. તો તમે ગાંધીજીના આખા સમયગાળામાં આપણે જોઈએ તો એમણે ક્યારેય કોઈનો વાંક નથી કાઢ્યો. તો નેતાને પોતાનું અંગત દુઃખ બિનઅંગત સ્તરે લઈ જાય છે એ નેતૃત્વ છે. ગાંધીજીએ પણ પોતાનો અંગત ખરાબ અનુભવને એક એમાંથી એક નેતાનો જન્મ થાય છે.